જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું. આજે આપણે જાણીશું હનુમાનજીની ભક્તિથી મંગળ દોષ દૂર થાય છે. મંગળવારનો દિવસ હનુમાનજીને સમર્પિત છે. જો તમારા જીવનમાં અચાનક અવરોધો, ગુસ્સો, એકાગ્રતાની સમસ્યા, સંબંધી મતભેદો કે નોકરી ધંધામાં સફળતા આવી રહી હોય તો મંગળ દોષ સંકેત આપી રહ્યો હોઈ શકે છે. એવામાં મંગળવારે હનુમાનજીના મંદિરે જઈને સ્નાન પછી શુદ્ધ ચિત્તથી હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનું પઠન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મકાન કે ઓફિસમાં પણ હનુમાન ચાલીસાનું પઠન કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. ખાસ કરીને પિતૃદોષ કે કુંડળીમાં મંગળ નકારાત્મક સ્થાનમાં હોય ત્યારે હનુમાનજીના ઉપાય ખૂબ અસરકારક છે. લાલ ચીજોના દાનથી મંગળ શાંતિ થાય છે. મંગળ ગ્રહ લાલ રંગ સાથે સંબંધિત છે, તેથી મંગળવારે લાલ રંગની વસ્તુઓ જેમ કે લાલ કપડાં, મસૂર દાળ, લાલ ફળો, લાલ ફૂલો વગેરેનું દાન કરવાથી મંગળ દોષ નરમ પડે છે. દાન કરતા સમયે મનમાં ઈર્ષ્યા કે દંભ ન હોવો જોઈએ. શાંતિથી અને સ્નેહથી કરેલું દાન સદ્ગણ આપનાર માટે જ્ઞાન, ધૈર્ય અને આત્મવિશ્વાસ લાવે છે. ખાસ કરીને મસૂર દાળનું દાન લોહી સંબંધિત તકલીફો અને ગુસ્સાને શાંત કરે છે. બ્રહ્મચર્ય અને ઉપવાસથી શારીરિક અને માનસિક શાંતિ મળે છે. મંગળવારના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું અને ઉપવાસ કરવો અત્યંત લાભદાયી છે. જેમ કે તે દિવસે મૌન રહેવું, દુષ્ટ વિચારોથી દૂર રહેવું, ઉગ્ર ભોજન અને નોનવેજ ટાળવું જોઈએ. ઉપવાસ કરવા માટે માત્ર પાણી અથવા ફળાહાર રાખો અને દિવસે એકવાર ફળ કે દૂધ લો. આ ઉપવાસ ન માત્ર મંગળ દોષ શમાવે છે, પણ શરીરમાં રહેલા ગુસ્સા, અસંતોષ અને ઉતાવળાને પણ નિયંત્રિત કરે છે. દીપ પ્રજ્વલન અને મંત્રજાપ દ્વારા આંતરિક ઉર્જા જાગૃત થાય છે. સાંજના સમયે હનુમાનજીની સામે દીવો પ્રગટાવવો ખૂબ ફળદાયક છે. લાલ વસ્ત્ર પહેરી સરસવના તેલનો દીવો હનુમાનજીની મૂર્તિ સામે પ્રગટાવો અને ઓમ કામ કીમ કૌમ સહ ભૌમાય નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. આ મંત્ર ભૌમ ગ્રહના દુષ્પ્રભાવને ઓગાળે છે. દીવો હંમેશા દક્ષિણ દિશામાં રાખવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. મંગળ મંત્ર જાપ દરમિયાન એકાગ્રતાથી વિશ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. શ્વાસ સાથે મંત્રનો વાઇબ્રેશન આત્મા સુધી પહોંચે છે. દુષ્કર્મો અને ગુસ્સા પર નિયંત્રણ સત્ય ઉપાય.
મંગળવાર એ અંતર્મુખી બનીને આત્મનિરીક્ષણ કરવાનો દિવસ છે. જે લોકો મંગળ દોષથી પીડાતા હોય તેઓ સામાન્ય રીતે ગુસ્સાવાળા, ઉતાવળા અને ઝઘડાળુ સ્વભાવ ધરાવતા હોય છે. આવું વ્યક્તિ ધીરે ધીરે સંબંધો, નોકરી અને મનની શાંતિ બધું બગાડી શકે છે. મંગળવારે દુષ્કર્મ ટાળવા માટે મૌન ઉપવાસ પણ અત્યંત અસરકારક છે. મનમાં સપાટીનું ઊંડાણનું નિયંત્રણ લાવવું જરૂરી છે. ધાર્મિક સેવા અને પવિત્ર સ્થળની મુલાકાત. મંગળવારે કોઈ હનુમાનજીના પવિત્ર ધામ જવું, જેમ કે સાળંગપુર, મેંદરડા કે કાંદળ નજીકના કોઈ દાંડી હનુમાન મંદિર પણ ખૂબ લાભદાયી છે. એ દિવસે સાધન વિહોણા માણસોને ભોજન કરાવવો, પછાત વર્ગના લોકોને લાલ ચોખા કે મસૂર દાળ આપવી અથવા કોઈ પણ માનવ સેવા કરવી એ પણ મંગળ દોષને શાંત કરે છે. હૃદયથી કરેલી સેવા પાપને ઓગાળે છે અને જીવનમાં નવી રાહ ઊભી કરે છે. હવે આપણે આગળ જે ઉપાય વિશે જાણવા જઈ રહ્યા છીએ તે જે મંગળદોષ વિવાહમાં વિલંબ, ગુસ્સાવાળો સ્વભાવ અને નોકરીમાં અવરોધને દૂર કરવા માટે શાસ્ત્રોક્ત અને પ્રભાવશાળી માનવામાં આવે છે. પહેલું, મંગળદોષ માટે ખાસ ઉપાય. મંગળદોષ એટલે કે કુંડળીમાં મંગળ ગ્રહનું દોષકારક સ્થાનમાં હોવું એ વ્યક્તિના લગ્ન જીવન, આરોગ્ય અને સ્વભાવ પર હાનિકારક અસર કરે છે. આવી સ્થિતિમાં મંગળદોષની શાંતિ માટે મંગળવારના વ્રત કરવું અતિ ઉત્તમ ઉપાય છે. દર મંગળવારે ઉપવાસ રાખવો, હનુમાનજીને લાલ ફૂલ, લાલ કપડું અને મસૂર દાળ અર્પણ કરવી. ઓમ કામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ મંત્રનો જાપ એકસો આઠ વાર કરવો. આ બધું મંગળદોષને સમાવે છે. મહારાષ્ટ્ર અને ગુજરાતમાં મંગળવારના હનુમાન ચમટા તરીકે ઓળખાતા ઉપાય માનવામાં આવે છે, જેમાં વ્રતી ચંપાળાથી હનુમાનજીના ચમટાને સ્પર્શ કરીને શક્તિ માંગે છે. સાથે સાથે વિવાહ માટે કુળદેવી કે માતાજીના મંદિરમાં દીવો પકડીને સતત અગિયાર મંગળવાર મંત્ર જાપ કરો. ઓમ કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદ ગોપસુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. તો લગ્નમાં વિલંબ ટળે છે. બીજું, વિવાહમાં વિલંબ માટેના ઉપાય. જ્યારે છોકરો કે છોકરી બધા રીતે યોગ્ય હોવા છતાં લગ્નમાં વિલંબ થતો હોય ત્યારે તેનો સીધો સંબંધ કુંડળીના મંગળ, શુક્ર અને ગુરુ ગ્રહના સંયોગથી હોય છે. એવા સમયે દર મંગળવારે કન્યાઓએ નાળિયેરને લાલ કપડામાં લપેટીને હનુમાનજીના ચરણમાં અર્પણ કરવો. ત્યારબાદ દીપક કરી સુંદરકાંડનો પઠન કરવો અને લગ્નમાં શાંતિ માટે માતાજી પાસે વિધાનપૂર્વક દુર્ગા સપ્તશતીના અધ્યાય પણ વાંચવા. દર મંગળવાર અને શુક્રવારે સફેદ ચીજવસ્તુઓનો ત્યાગ કરીને લાલ ફળોનું દાન કરવું પણ લાભદાયી રહે છે. માતા કાત્યાયનીનું પૂજન લગ્નમાં વિલંબ દૂર કરતું ખૂબ લોકપ્રિય ઉપાય છે. કાત્યાયની સ્ત્રોતના પઠનથી કુંડળીના મંગળ ગ્રહની અસરો પણ ઘટે છે. ત્રીજું, ગુસ્સાવાળો સ્વભાવ દૂર કરવા માટેના ઉપાય. મંગળ ગ્રહના નકારાત્મક અસરથી માનસિક અસંતુલન, વધુ ગુસ્સો અને તંગ સ્વભાવ વિકસે છે. આવા સ્વભાવ પર કાબૂ મેળવવા માટે મંગળવારે સવારે ઉઠીને કોપલવાળી તુલસીનો એક પત્ર લઈ તે તળે બેસી દસ મિનિટ મૌન સાધના કરવી. અચૂક અસર જોવા મળે છે. એ સાથે જ ઓમ શાંતિ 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 મંત્રનો ઉચ્ચાર અને જળમાં ગુલાબના ફૂલ નાખી સ્નાન કરવું મનને શાંત કરે છે. હનુમાન ચાલીસાનું દરરોજ પઠન, ખાસ કરીને અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા અસબર દિન જાનકી માતા પર ધ્યાન આપવું, એ તમને આંતરિક શાંતિ પર લઈ જાય છે. ગુસ્સાનો તાત્કાલિક ઉપાય તરીકે હથેળી વચ્ચે લાલ ચંદન લગાવવો પણ અસરકારક છે, કારણ કે ચંદનની ઠંડક શારીરિક અને માનસિક તાપ ઘટાડે છે. ચોથું, નોકરીમાં અવરોધ દૂર કરવા માટેના ઉપાય. જ્યારે દરેક પ્રયત્ન છતાં નોકરી મળતી નથી, પ્રમોશન અટકી ગયું છે કે ઓફિસમાં વાવણું થઈ રહ્યું હોય, ત્યારે મંગળવારના દિવસે ખાસ ઉપાય કરવો જોઈએ. સવારે હનુમાનજીને લાલ સળિયા, લાલ કપડું અને ગુલાબના ફૂલ અર્પણ કરો. પછી એકાંતમાં બેસી રામદૂત આતુલિત બલધામાથી શરૂ થતું સંપૂર્ણ હનુમાન ચાલીસા પઠન કરો. ઓફિસ જઈ રહ્યા હોય તો જોડે હનુમાનજીનું લાલ રંગનું તલિસ્માન કે ચિત્ર રાખો. દર મંગળવારે કોઈ ગુરુજને લાલ પેન કે લાલ દવત ભેટ આપવી પણ શુભ માનવામાં આવે છે. પોતાના ઘરના દરવાજા પર લાલ રંગથી ઓમ હનુમત નમઃ લખવો અને ઘરના ઉત્તર દિશામાં લાલ પુષ્પો મૂકવી. આ ઉપાયથી નોકરીની સ્થિરતા અને અવરોધ દૂર થાય છે. ખાસ કરીને જ્યારે તમે કોઈ ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા હો તો સવારે લાલ મરચાં સાત વાર ઘુમાવીને નીચે મૂકી દો. આ નેગેટિવ એનર્જીને દૂર કરે છે. તો મિત્રો, આશા છે કે તમને અમારો આજનો વિડીયો પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાન અવશ્ય લખી દેજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.